પાલ ખાતે આવેલ કૌશલ વાટિકા જૈનાલયમાં રિનોવેશન માટે લવાયેલા પથ્થર પર મહાવીર સ્વામીની મૂર્તિ ઉપસી આવી છે, જેની જાણ લોકોને થતાં જ લોકો દર્શન માટે ઉમટી પડ્યા હતા.
પાલ ખાતેના સંજીવકુમાર ઓડિટોરિયમ નજીક આવેલા કુશલ વાટિકા રેસિડેન્સીમાં જૈનાલય આવેલું છે, જે જૈનાલયનું રિનોવેશનની કામગીરી રિયાઝ મકરાના અને ટીમ દ્વારા છેલ્લા ચાર મહિનાથી ચાલી રહી છે. ત્યારે કામગીરી માટે લાવવામાં આવેલા પથ્થરમાં એક એક ચિત્ર ઉપસી આવ્યું હતું, જે ચિત્ર કારીગરોની અને ત્યાં ઉભેલા લોકોની જાણ આવતા જ પથ્થરને પોલિશ કરવામાં આવ્યો હતો, જે બાદ મિરર પોલિશ કરાતા આખરે ચિત્ર સ્પષ્ટ થયું હતું, જે પથ્થર પર ભગવાન મહાવીરનું ચિત્ર સ્પષ્ટ દેખાઈ આવ્યું હતું, જેને કારણે ત્યાં આસ્તિકોનું ટોળું ભેગું થઈ જવા પામ્યું હતું. જે બાદ મૂર્તિ સાથેના પથ્થરને ત્યાં સ્થળ પર જ રાખવામાં આવ્યો છે. હાલમાં મોટી સંખ્યામાં ભાવિકો ભગવાનની ઉપસી આવેલી છબીને નિહાળવા અને તેના દર્શન માટે આવી રહ્યા છે. આજના વ્યસ્ત જીવનમાં લોકો રોજેરોજ ભગવાનના દર્શન માટે આસ્થાના પ્રતીક એવા મંદિરે જતા હોય છે, ત્યારે મંદિરમાં ભગવાનની મૂર્તિ જેવી આકાર અનેક ચીજવસ્તુની ઉપરથી ઉપસી આવ્યો હોવાની વાત સામે આવી છે અને લોકો પોતાની આસ્થા સાથે દર્શન કરવા માટે પણ જાય છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.